જો તમે અમદાવાદથી મહેસાણા જઈ રહ્યા હોય તો મહેસાણા ટોલબૂથ પહેલા તમારી ગતિ પર બ્રેક મારશે રસ્તે રઝળતા આ ઢોર. ટોલબૂથ નજીક તો ટોલ કપાયા પહેલા આ રસ્તે રઝળતા ઢોર તમારા સ્વાગત માટે રસ્તા પર અડીંગો જમાવીને બેઠા જ હશે અને અહીંથી દૈનિક પસાર થતા વાહન ચાલકો આ રખડતા ઢોરના ત્રાસના કારણે ત્રસ્ત છે. ABP Asmita એ વાહન ચાલકોની વ્યથા જાણવાનો પ્રયાસ કરતા સામે એ પણ આવ્યું કે અહીં ત્રણસો પાસઠ દિવસ રખડતા ઢોરનો અડીંગો હોય છે. રોડ ચાલવા માટે કે વાહન હંકારવા માટે નહીં, પરંતુ પશુઓ માટે જાણે કે આ રોડ હોય તેવું લાગી રહ્યું છે. Ahmedabad મહેસાણા હાઈવે પર પસાર થવામાં સતત મોતનો ખતરો પણ સતાવી રહ્યો છે.
સમગ્ર રાજ્યમાં રખડતા પશુઓના કારણે વાહન ચાલકો અને નિર્દોષ રાહદારીઓને અકસ્માત અથવા મૃત્યુની ઘટનામાં કોઈ પણ પ્રકારનો ઘટાડો નથી. આ તરફ અમદાવાદ આસપાસ કયા પ્રકારની પરિસ્થિતિ છે? ABP Asmita હાલ Ahmedabad મહેસાણા ટોલ બૂથ પર ઉપસ્થિત છે અને અહીંયા આગળ રખડતા પશુઓ છે તે આપનું સ્વાગત કરતા હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે અહીંયા આગળ જોવા મળી રહી છે. વહેલી સવારથી જે ટોલ બૂથ પર વાહનોની અવરજવર રહેતી હોય છે ત્યાં આગળ જ આ રીતના પશુઓ છે તે અડીંગો જમાવીને બેઠેલા નજરે પડતા હોય છે. પશુ સંચાલકો તરફથી તેમને છોડી મૂકવામાં આવતા અને ખાસ તો ચોમાસાની ઋતુ છે તેવા સંજોગોમાં આ પશુઓને છોડી મૂકવામાં આવતા જે વાહન ચાલકો છે તેમના ઉપર સીધો મોતનો ખતરો મંડરાતો હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. આ હાઈવે ઉપરથી અમદાવાદથી મહેસાણા જવાનો જે માર્ગ છે ત્યાં આગળ આ પશુઓ છે તે અત્યારે અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં, રોડ ઉપર ચાલતા પણ અનેક પશુઓ છે તે કેમેરામાં કેદ થયા છે અને આવા સંજોગોમાં જે વાહન ચાલકો છે તેમના માટે સૌથી કપરી પરિસ્થિતિ સર્જાતી હોય છે, કારણ કે એકાએક આજે પશુઓ અહીંયા આગળ આવતા હોય છે તેના કારણે થઈને મુશ્કેલી છે તે વધતી હોય છે. આપણી સાથે એક વાહન ચાલક છે, તેમની સાથે વાત કરશું. મોટાભાઈ, રોજ આ રસ્તા ઉપરથી નીકળવાનું થાય છે?
હા, ડેલી.
અચ્છા, આ પશુઓ અહીંયા આગળ આ રીતના બેઠા હોય છે તો મુશ્કેલી કેવી પડે અચાનક તમે ગાડી લઈને નીકળતા હોય ત્યારે?
પ્રોબ્લેમ જ છે ને.
ઓકે, કઈ રીતની, મતલબ બેલેન્સ ઇમ્બેલેન્સ થઈ જાય કે?
હા, બેલેન્સ ઇમ્બેલેન્સ તો તો અલગ છે, પણ એના વચ્ચે રોડને રસ્તા તો છે તો વાહન માટે ને, પબ્લિક માટે છે ને, આના પશુઓ માટે તો છે નહીં.
યસ.
ઇમ્બેલેન્સ બી થઈ શકે, એક્સિડન્ટ બી થઈ શકે છે, જાનહાનિ બી થઈ શકે છે.
હમ અચ્છા, અમે આગળથી પણ જોતા જોતા આવ્યા ત્યાં તો રોડ ઉપર જ પશુઓ ચાલી રહ્યા છે.
અડાલજ અડાલજ ચોકડી ઉપર રસ્તા વચ્ચે છે જ, કેમ કે મારે તો ત્રણસો પાંસઠ દિવસ આ જ રસ્તો છે ડેલી નીકળવાનો, એટલે અહીંયા અડાલજ ચોકડી ઉપર બી આનો આ ત્રાસ છે અને અહીંયા આવતી સાઈડે આખો રસ્તો પેક કરીને જ રાખેલો હોય છે.
ઓકે.
અને અહીંયા પણ હાલ તમે જુઓ છો એ પ્રમાણે રસ્તા વચ્ચે છે, તો એક્સિડન્ટના ચાન્સીસ તો છે જ અહીંયા.
અચ્છા, એક વાહન ચાલક તરીકે અને એક નાગરિક તરીકે તમારી પ્રશાસન જોડેથી શું અપીલ રહે કે આ પ્રકારે લોકોના જીવ સાથે સીધી રીતે રમત થઈ રહી છે?
બસ, એટલે રોડને રસ્તા આપણા માણસો માટે છે તો માણસો માટે રહે એ સારું છે.
રોડ ને રસ્તા માણસો માટે છે, માણસો માટે રહે તો સારું છે, કારણ કે અહીંયા આગળથી ત્રણસો પાસઠ દિવસ તેઓ નીકળતા હોય છે અને આવા સંજોગોમાં આ પ્રકારના જે પશુઓ છે તેમના કારણે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અને અડાલજથી લઈ અને આખો જે મહેસાણા સુધીનો રોડ છે ત્યાં આગળ જે પશુઓ છે તેનો ભારે જમાવડો જોવા મળતો હોય છે. કેમેરામેન કુણાલ ભાવસાર સાથે કુશાંત સોની, ABP Asmita, Ahmedabad.